આ પૈસાની જરૂર પડી યાર. ભાઈ આલશે કે નહીં આલે હારું? ભાઈને કહેવું પડશે કે ભાઈ પૈસા આલો કે યાર, યાર મારે જરૂર પડી યાર, ના ચાલે આ તો. ભાઈને જોયું ખબર.
આય આય લાલજી આય.
હવ આવો આવો. કે
શું કરે બોલ?
બસ કોઈ નહીં યાર.
શું ચાલે બીજું?
સારું ચાલે.
બરોબર. ચમ આજ માર ઘર બાજુ લમણો કર્યો?
શું કોમ હતું એટલે.
બરોબર. બીજું કે બહેરા છોકરો?
બસ શાંતિ.
બસ તાન. શું કોમ હતું કે?
કોમ હતું થોડું પૈસાની જરૂર પડી એટલે.
ચમ પૈસા તારા હાની જરૂર પડી?
જરૂર હતું પૈસાની એટલે.
બરોબર. કેટલાની?
એટલે આલો.
હા.
5 લાખની જરૂર.
5 લાખનું તો સેટિંગ થાય એવું નહીં.
કરશો કે યાર, કરો ગમે તે કરો, મારે જરૂર પૈસા.
નહીં થાય એવું, પણ હું ચોથી લાવું? હું જ હાલ તો ચો કે ઘેર ને ઘેર હું.
તમારા પાસે આ તો કીધું ભાઈ આપશે થોડા પૈસા.
હદ નહીં માર પાસે.
તો કરો કે યાર.
જોવું હેડો, તમે ફોન કરું જો થાય તો.
ઠીક છે ફોન.
કરું હમણાં કલાક 2 કલાક ફોન કરી.
આમ બે દિન આવું.
હા.
શું કીધું આમાં આવું.
એ હા. એ હોય આય તો એને પૈસાની જરૂર પડી હતી, એને શું કર્યું? આજે પેલા નોંધીના ખાસ મિત્રને પૂછવા દેજે ફોન કરી. હલો, કેટલા હતો નોંધી?
હા, બોલો. ગામમાં હતો.
જલ્દીમાં ઘેર આવજે, કોમ પડ્યું તારું.
હા, આવું.
એ હા. હવે નોંધી આવે ને એટલે બધું પૂછવું પડશે રાગ રાગઈનું. આય આય બે.
ભાઈ, શું કહું તું બોલો.
એટલે તું આખો દાડો લાલજી હંગાત હોય હ, તો લાલજી નું ધનું જેવું થઈ ગયું.
હોવે. એ તો જુગાર રમો એટલે દેવું થઈ ગયું.
પૈસા માગવા હાલ આવે તો મા પાસે.
ના ફાણે આવ્યો તો કે 5 લાખની જરૂર છે, તમે 3 લાખ આલ્યા હતા.
તે હા બરોબર. મને હાલ કહેતો મને કે કરી આલો ને પૈસા. મૂકો મારા પાસે પૈસા નહીં.
હમ.
એટલે પૂછવા જ તમે ફોન કર્યો. મૂકો એટલે કરે હું.
એ જ રોજ દારૂ પીને પડ્યો હોય, ગોમમાં જુગાર રમતો હોય.
બરોબર.
હોવે.
હા હેડો.
હા.
એ હા, તમે કહેતા ના હો કે તમે ભાઈએ બોલાયા હતા. હવે મારે લાલજીનું કોક કરવું પડશે. કે હું કરવાનું નહીં કરતો એ બધું ગણવું પડશે હો. હારું હેડો તાન, હું હવે જઉં તો એના ગામમાં ઓટો મારું, ચોક લાલજી બાલજી હોય તો જોઉં છું શું કરવાનું નહીં કરતો.
લાલજી, લાલજી, લાલજીએ શું કર્યું છે? આજુ આમ તો ખેતરો બેતરો જોતો આવતો હોય તો એ રહ્યો. એ આ ધનજી,
બોલો કોનજી.
લે આ લાલજીને જોયો તો તું એ?
ના યાર, હવાનો ભાડે નહીં.
લે આ હવારે માં ઘેર તો આવ્યો તો એ રહ્યો. મને કોઈક પૈસાની વાત કરીને કે જ્યો હોય તારનો હજી કોઈ મળ્યો નહીં.
હા
હું તો આખું ગોમ વાદું કર્યું ને હવે જવું હવે આમ.
હા, ઓહો ઓહો, એ કહેતો તમારે ઘેર આવવાનું.
એ કોક કર્યું હોય ને હવે કોઈ હા ના ના કર્યું હોય તો બરોબર.
એ યાર આખો દા જુગાર રમતો એટલી વાત મળી હે.
હા એટલે હું જઉં, તમે આમ ખોળો જડો તો કે.
હા આ જરા તમને કહું હેડ.
લાલજી શું કર્યું છે? કોઈ હા ના ના કર્યું હોય જવું પડશે હો. મારે તો જબર કર્યું હવાનું ફોન.
પૈસાની જરૂર પડી યાર, પૈસા કોઈ હાલતું નહીં, એવું કરું? મારા ભાઈ ફાઈન જીતો તોય ના પડી.
લાલજી,
હો બોલો ધનજી.
એ લાલજી, શું કરો કયો?
હા બોલો કે યાર. કોઈ નહીં, આ બેઠો તમે આમ દેખાત.
હું કહું લા ભાઈ ખોલતા હતા ને યાર,
હા બોલો, શું કામ હતું તે?
એ કોક કહેતા હતા હવે પૈસા લેવા ગયા હતા ને તમે.
એ આ પૈસા લેવા જેવું પૈસા જ ના આલે ને યાર.
તે પછી એને નેનજીને બોલાવ્યો હતો યાર. તા ભાઈ તે પછી નેનજી ક્યાંક એ જુગાર રમન દારૂ પીવે એ બધું કરે કે એમ કહેતો હતો.
એન્જિન ખબર નહીં પડતી લે, જો ને તે વાત ફેલાઈ મારી વળી હવે.
સાચી વાત, એ પી પી ફરે ફેલાઈ દેવા તો. તે હું કહું કેટલું દેવું હોય તે તાર?
હોવે લે, 5 લાખ રૂપિયા આવું કરવાનું.
ઓહો, 5 લાખ રૂપિયા હમો થયું તું.
એટલે જુગાર રમી ગયો બધું દારૂ બારૂ.
એ તો હું ખોટું કહેતો હતો કે આ તો
પણ મેં ના પાડી હતી કે કેટું નાખો, કેટું ના ખાઈ દીધું ના ભાઈ.
હું કહું
હા
આપણે તમારે એક ખેતર વેચી નાખો.
એવું કરશું સારું.
હા, ખેતર વેચી નાખો એટલે પછી બધું પૂરું.
ખેતર વેચી મારું
એક ઝટકામાં 100 લાખ આવશે, તમારે લાખ રૂપિયા વાપરવા થઈ યાર.
એવું થાય તો વેચી મારી કીધું, ખેતર વેચી મારી કોઈ કહેતા ના તને.
તાણે લેડો આપણે પેલા ઈંડા વાળું તમારું હોય ને?
પેલું રહ્યું આમ અમારું જ છે.
હા, ઈંડા રહ્યા લે તો એ વેચી મારીએ હેડો.
હોવે વેચી મારું, વેચી મારી.
હવ પણ દલાલી જોશે કે?
પાર આવ્યો કેટલા લાવશે?
દલાલી દલાલી ખોળવો પડશે હારો.
કો કો હાલો ત્યાં પૈસાની જરૂર પડે કોક તો કરવું પડશે કાં.
પેલા અંકિતભાઈ દલાલી હે ને,
ચોકણ રહી તું
એ આટલામાં જ રહી. લેડો એ ઘેર જઈને લેતા આવીએ હેડો.
એ લેવા લઈ જઈશ જતા આવીએ જ મોડું પૈસા તો ચાલે જ નહીં.
સાચી વાત હે યાર.
કે ના તમે
હા ના યાર, હું કહેતો છું તો મારા ખાસ મિત્ર કેવું.
કર્યું લે ઘર યાર.
એટલે યાર લાલજીભાઈ આબાદ થયું યાર. લે લે અહીંયા ઘેર જવાની જરૂર નહીં. આવું જો અંકિતભાઈ, જો આ સાયકલ લઈને ફરે ને.
અરે અંકિતભાઈ.
બોલો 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 બોલો, મજા મજા.
ઓ અંકિતભાઈ,
બોલો બોલો બોલો, શું કામ હતું?
તમારે કોમ પડ્યું હતું યાર.
શું કામ હતું?
તો આ ભાઈને એક ખેતર વેચવું હો.
બરાબર.
એ ખેતરમાં તમારું કામ હતું, એ દલાલી આવું હતું તમારે.
હા તો દલાલી આપણે હેડો. એ ખેતર મેં ઓલરેડી
હું કહું 100 લાખ થી નીચે નહીં વેચવાનું. 100 લાખ ના ઉપર 1 લાખ થાય ને તો એ સારું. આપડે ઘરના માણસ આપણે.
એવું? હા તો 1 લાખ મને આપવા પડે તો આપણે કરાવી દઈશું.
હા, એક હાલ દે, હાલ દે મતો
આ 1 લાખ તમને હાલ દે, 7 લાખ કરાવજો તમે.
હા તો હેડો તાર. કયું ખેતર બતાવો મને હેડો.
પેલું
આમ કોઈ કહેતા ના અમે વેચીએ, આપણા ત્રણના વચ્ચે રહેવું જોવા.
ના ના કોઈને ના, ના ના કોઈને ના. કઈ બાજુ ખેતર હો?
ખેતર પેલા,
ખેતર કઈ બાજુ આપણે કોઈ હેડો?
ખેતર પેલા એના બાજુ
ખેતર પેલો રહ્યો હામું દેખાય જોયું એરંડો વાળું.
પેલું હામોર્યું એ એરંડા વાળું?
વાહ,
ઓહો એરંડો વાળું.
હા હેડો તાર. બસ હવે ઉભા રાખો.
થાક લાગ્યો તો.
પણ તમે હું કહું એકલા માં જતા ના હલવાઈ રે હો.
બસ ગાડી હોય ઉભા રાખો હેડો. ચમ શું હો? એવું હો?
તાણી યાર હોય તો કરંટ આવે પાહું, એટલે અમે સાચવીને જઈએ.
હા, હવે કરંટ વાયર બધો હોય તો
નેચે થઈને જવું પછી પાહું
ને તો આ તો કરંટ આવશે ને.
લે આમાં લઈને આવ્યો યાર યાર. ઓનો તો ભાવ ના આવે યાર, આવા ખેતરોનો તો યાર.
હો,
તો આપડે 7 લાખ માં વેચવાનું હોય.
કઈ બાજુ કાઢો?
એરંડાનો ભાવ આવી જાય મારો બધું.
હેડો તાર.
હેડજો તમે મૌસા હેડજો બતાવો
હા
લાલજી આઘા રહેજો.
તમે. હા,
કઈ ખેતર હાર્યું કે?
ખેતર પેલું રહ્યું યાર, એરંડો વાળું યાર, મગજ મારી કરો.
અલે એંડા તમને નહીં દેખાતા યાર તમે.
હા
હું કંટાળેલો માણસ.
એરંડા ઉધી વેચવાનું, ખાલી એકલું ખેતર વેચવાનું હોય?
એરંડાના પત્તા ઉડી વેચવાનું,
હા તો વાંધો નહીં, ચલો કરાવી દઈએ.
આમ પથ્થર પછી ઈયળો હોય એ વેચવાની.
પત્તા ઉપર ઈયળો બધું વેચી મારવાનું.
બરાબર.
હવે આ તો એ ભાઈ
ઉભા પેલા જોઈ લઉં કેટલા. આમ તમે 6 લાખ કીધા પણ યાર ઓના તો યાર ઓનું તો કશું આવે એમ નહીં લાગતું યાર.
ભરો કે યાર તમે
6 લાખ તો કાઠું કોમ
આ બધી જમીન આપી જ છે, હું ના આવે યાર.
આ ઓય ઓય ઓય
આમાં તો યાર.
આ ઘાસ સુધી વેચી મારવા.
આ જો ઓય ઓય.
એંડાય બરાબર નહીં ઓના તો યાર.
હું કહું આ ઈંડો પર ઈયળો હોય ને ભાવ આપવો જોવો.
એંડા નહીં,
6 લાખ તો કાઠું કોમ.
આ એંડોની સબ્જી બની જાય ખબર તો હોટલમાં હાલો.
તાણીએ તમે ઈયળો અંગાત આલી લે બધું ઈયળ.
શું બોલાય બોલતી હજુ
ચલો હું કરું એક જણ એક મોટી પાર્ટી ફોન કરું બરાબર.
આ હાલ ફોન કરો, અમે એવા જ બેઠા છીએ.
પાર્ટી નહીં કરવી આપડે, તું વાત કરો ને યાર જલ્દી.
6 લાખ સુધી થાય તો
અમે હાલ પાર્ટી નહીં કરીએ,
મોટી પાર્ટી.
પાર્ટી તો વેચી મારશે પછી પાર્ટી થઈ આપડે.
વેચીને પછી કરશું પાર્ટી તો. આ જોજો આ બધું ચેવું થયું, ભરાઈ રહ્યો.
હલો આપડા ખેતર આવ્યું.
લાલજી તમે ભરવાનું
હા એ તો મસ્ત
ખેતર તૂટી ગયું યાર, આ તો શિરારો પડી આ તો.
એટલે શિયાક અંદર આવીને કોક કરી ગયો લાગે. બોલો
હા, તૂટી ગયું રે, આ તો ખેતર તૂટી ગયું. કરજો
તિરાડો પડી, પ્લાસ્ટર કરાવવું પડશે.
બોલો કેટલા કહેતા તમે? 6 લાખ કહેતા હતા?
ના 8 લાખ,
અરે હાલ તો યાર 6 લાખ કીધા તમે. 6 લાખમાં તો આપણે યાર
બોલવા ભૂલ કરી યાર મને યાર. હું
1 લાખ તમને લેવાનો.
એના સુધી 6 લાખ, પેલા 5 લાખ હતા યાર.
ના ના 8 લાખ.
હા તો નહીં કરું તારે, રહેવા દો તાર.
હાર જેવો કરજો. ના ના એ કરવું પડે.
ના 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 એવું
કશું ના હોય.
ના સાહેબ
ના ના યાર સાહેબ
આટલો ખાલી હું આવે ને એને ખાલી 1 લાખ તો એની ફી ખાલી.
પણ તમે ઈયળો ભાવ નહીં હાલતો.
ફ્રી ફ્રીમાં ખેતર ફ્રીમાં નહીં હાલો,
ના ના કશું 8 લાખમાં નહીં,
આ ઈયળોથી તો ઝીંગાય બને.
પૈસા થી ચાલવાનું.
8 લાખમાં નહીં, તમે 6 લાખમાં કીધું, 6 લાખમાં ફિક્સ કરીએ નકર હું તો હેડે.
100 100
હા, 7 લાખ 7 લાખ છેલ્લે.
બે ઘણી ના ના ઘણી જમીનો પડી છે, 5-5 લાખમાં મળે.
100 100 100 રાખો કે યાર.
તમે યાર
150 150.
હા, 100.
6 લાખમાં લેવું કરો ને.
100 100 100 કમ્પ્લીટ બોલ.
100 100 100 100.
6 કમ્પ્લીટ ને? હા તો 6 માં કરાવી દીધી. હાલ હમણાં પાર્ટી જોડે હું વાત કરી દઉં, બરાબર? હવે પેલા પાર્ટીને ફોન કરી દઉં, બરાબર?
અમુક કરીને આવી જાઓ.
ભાવ ભાવ કરી દઉં, કરી દઉં.
હાલ કરવું?
હા, પાર્ટીને જલ્દી ફોન કરીને આવજો.
હા, ચો જતા ના.
હલો, આપણે ખેતર જોયું હ, બરાબર? એના ઓમ હ 10 લાખ, પણ 6 લાખમાં આપી દે, બરાબર? તો 4 લાખ ડાયરેક્ટ નફો. આપણા ના આપણા આ બાજુ આપણા પેલો ફેક્ટરી ને એ બાજુ, બરાબર? હા તો આવી જાઓ ડાયરેક્ટલી હવે હેડો. એ બે જણા ઊભા, હું આવ્યો અંગત, બરાબર? હા હા બરાબર, વાત થઈ ગઈ તમારે.
હા, વાત કરી ને.
6 લાખમાં ફિક્સ કરીએ,
હા,
હા,
પૈસા પૈસા બધું લઈને આવો, બરાબર? તરત આપી જ દઈએ.
અને તમારે કોઈ લેવા નહીં?
ના ના કશું નહીં. આનો ગ્રાહક કોણ પણ?
હું કરાકો એનું
ગ્રાહક તમારું જ છે ને ખેતર ફાઇનલ ને?
સહી કરી દો. ખેતર મારું છે, સહી સિક્કા કરી દો.
હા તો વાંધો નહીં, બોલો.
હાલ જ કાગળિયો લાવો.
હવે કાગળ લાવી દઈએ, મંગાવી દઈએ. હેડો. ખેતર જોઈ લઈએ એકવાર પેલા.
ખેતર બતાવું યાર, તમે મોડું થાય.
ખેતર બતાવી દો, ખેતર બતાવી દો.
સાક્ષીમાં હું રહું. લે હા, આ નહીં આપણું, આપણે પેલા મોટા ઈંડા વાળું
કેટલા સુધી? આટલા સુધી?
ખેતર જોઈ લીધું, અંદર ખોલીને જોવું ખેતર.
ના ના આટલું બહુ બહુ
બસ આટલું ઘણું થઈ ગયું.
ગેટ ખોલ દઈએ કેતા.
બહુ રેડી.
આ પેલી માળો જો બધી ઈંડા
આ ઈંડા બિંડા ખાવા વચ્ચે આજે હું આલુ શાક બનાવી
બરાબર. ના ના રેડી.
ઓના ગોટાયા છે.
લે, આ તો એક જમીનનો કટલો કરવાનો આપડે. જોઈએ ખરા,
પેલા ફોન તો કરો, પેલા ફોન તો કરો. ખેતર કયું આર્યો પેલું હવે?
અંદર તો આવો, આપણે કરીએ જ છીએ ફોન.
આ તો ફોન કરો ઈવન તઈ. મારા તનો ફોન આવ્યો.
તમે એક મિનિટ ઉભા રહો.
હા બોલો.
હલો અંકિતભાઈ, કેટલા હતા?
હા બોલો બોલો. હા બસ આ બાજુ બીજી ઓળમાં, બીજી ઓળમાં, બીજી ઓળ સાઈડ
અમે ખેતરમાં તો આયા પણ દેખાતું નહીં કોઈ. કઈ ખેતર આપડે?
થોડા આગળ હેડી આવો. જોયા જોયા.
તમે આવો ને, અમે આટલા ઉભા છીએ.
હા ઉભા હતા, આયા બધા.
હા,
પેલા આવી એને નહીં.
હોવા હોવા, એ જ છે.
ઓ આવો આવો આવો.
ઓ આવો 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 આવો.
આવો આવો આવો.
આવજો.
હા હા, આયા.
હા ગયા ને, કમ્પ્લીટ રેડી.
બસ આપણી આ જમીન હતી, બોલો જોઈ લો ખાલી.
બોલો, જમીન આપણી આ રહી છે, જોઈ લો કમ્પ્લીટ.
ચલો બતાવી
આ જમીન બરોબર લાગતી નહીં.
બતાવી દો આ તમને.
બતાવી દો, આખી બતાવી દેવાનું કીધું.
રેડી.
ઉપર નેચે ખોલી ખોલી
ના જમીન તો રેડી યાર. પેલી વખત આપડે શું કહેવાય વાયા હતા, અમને એંડા જ વાયા હતા.
ઈંડા વાયા હતા યાર,
દવા
ઓહો
વાયા હતા ને.
પણ તમે આમાં આવો ને, આપણે વાત કરીએ. આમાં આવો, આમાં આવો.
બોલો. હમ
આ જમીન તો આ મકા જીમ કે બરોબર, આ પેલી મકા તો બરોબર છે, પણ આ મકા પોહાય એવું આપણે 100 લાખમાં તો પોહાય એવું નહીં લાગતું. શું કેવું તમારું?
પોહાય એવું તો નહીં, પણ હું કહું રોડ અડની જમીન ને હારી, એટલે કોઈક ગમે ત્યારે ફેક્ટરી બેક્ટરી કરવી હોય ને તો વધુ ના આવે.
બરાબર. હમ હમ
આપણે પાછળથી કે ભાવ આવશે, પણ હાલ તમે ડન કરો ઈવન 4, 4.5 લાખ સુધી.
હાલ 4.5 લાખ રૂપિયા રાખો, બોલાઈન કરાવી દેજો તમે.
હા
આ 50,000 ઉપરથી મોવાલે વાપરવા હો.
વાંધો નહીં. હા વાંધો નહીં, જોરે
જો તમે વાત કરો.
પાકું કરો એ હેળો.
બોલો.
હા બોલો બોલો.
હા હોય તમાર જમીન તો યાર એમને નહીં ગમી યાર, તમારા જમીનમાં કશું નહીં, કશું લેવાનું નહીં એવું કહેવાય રહ્યા.
જમીન તમે
એટલે ઈંડા જોવો યાર.
એમના મુએ જોયા, એમને જોયા, પણ કશું લેવાનું નહીં. એ તો હેડ્યા ઘેર હેડ્યા.
તે એવું થયું, એમનો કલર નહીં સારો.
ના, એના 3 લાખ રૂપિયા ક્યાં, 3 લાખ એક રૂપિયો વધારે ના આલું.
આ જો, આ જો, આ માળો જો.
કોઈ કરો, કોઈ કરો કે યાર, કોઈ ગમે બનાવો.
ચલો કોઈક વાત કરું હું એમને, તોય 3 લાખ રૂપિયા તો વધારે કે લાખ
હું કહું
હા હા, એ સેટિંગ કરાવો જલ્દી.
1.5 લાખ રૂપિયા જેવું સેટિંગ કરાવું, બરાબર?
ઈયન એમ કહો કે પોર ઈંડા 1 લાખ ના થયા હતા,
આટલું પૂછી લઉં. આ 5 લાખ ઉપર તો કશું ના આવવાનું, 4.5 ઉપર તો કશું આવે જ ના આવવાનું.
પણ કાલે 1 લાખ, પોર 1 લાખ ના ઈંડા થયા હતા યાર.
ચલો વાત કરું હું એમને, વાત કરું.
હા, વાત કરજો.
આ વાત કરીને આવો જો.
હું કીધું જલ્દી હોય જે કહેજે.
ભાઈ, શેઠે તો કીધા 4.5 લાખ, તો અમને છેલ્લા 4માં પટાઈ દઈએ, એટલે પેલી સાઈડથી 50,000 દલાલી આવશે, આ સાઈડથી 50 લાખ રૂપિયા, મારો દાડો પૂરો. ચલો કહી દઉં. જે આવો આવો આવો.
હા હા, બોલો બોલો, શું કર્યું? વાત કરી
વાત તો કરી, પણ 4 લાખ 4 લાખ જ આપવાનું કે, એક રૂપિયો વધારે આપવાનું કહેતા નહીં.
4 લાખ.
બસ 4 લાખ કે દબાઈ કીધું, 4 લાખ સિવાય એને કશું કહેતા નહીં.
તો દબાઈને કહો તો 4.5 કરો.
4.5 જો કોઈ પૂછી લઉં તો 4.5 થાય તો બરાબર, અને કઈ પટ્યું તમારું, બરાબર?
હા
એનાથી રૂપિયો વધારે થવાનું નહીં.
લાલજી,
હા, તો પાકી ડીલ ને આપડે 4.5માં પટાઈ દઉં, બરાબર?
હું વાત કરીને આવી યાર.
તો વાંધો નહીં. હા, તો વાત કર દો.
હું બોલો, શું કરશે?
હું કહું હવે તમારે 3 લાખ તો આયા બે નેનજી આલેલા ને 3 લાખ એ રહ્યા અને હવે 4 લાખ આવી રહ્યા, 4.5.
પડે તો આયા 3 લાખ. વાહ, હા બરોબર,
એટલે તમે એમાં 2 લાખ લેવા તો એ 2.5 લાખ વચ્ચે.
એવું કરું.
હા, હજુ પાકું કરી નાખો તાન.
આ પાકું કરી નાખી દે.
હવ લેહડો અંકિતભાઈ,
બરોબર, હા લેવો,
હા, બોલો બોલો.
આ તાણે હવે પાકું
ફાઇનલ કરી દો, ફાઇનલ.
હા, ચાલો પાકું ને?
4.5માં.
હા,
હા, તો હું શેઠને કહી દઉં, બરાબર?
કહી દો શેઠને કહી દો.
હા, શેઠને કહી દઉં. ચલો
હા, હાલ ગઈ.
તો અમે સારું તો હોય જ, એટલે આપણે લઈ લઈએ હાડા ચારમાં, તો આપણે કોક બીજું કોક નવું બનાવીએ,
હમ હમ અને પાવ રોડના નજીક હે ને એટલે આપણો ફાયદો રહે પાવ.
શેઠ, વાત તો કરી લાલજીભાઈ, બરાબર?
ફાયદો રહ્યા જ ના. હા બોલો,
એમને છેલ્લા 4.5 કીધા.
તે હાડા ચાર ડન કરી દો આપડે,
હા, ફાઇનલ કરી દો હો.
ડન કરી દઈએ ને?
હોય આપણને તો
હા, તો વાંધો નહીં, તને કરી દઈએ, બરાબર?
તમે વાત કરી દો.
આમ પેલા 50 ના ભૂલતા.
હા હા, એ તો આવી ગયો આપણા.
અને જે પેલું બોનું આલવાનું હોય ને એ તમે તમારી રીતે વાત કરી દેજો, આપણે ચેક મોકલી દેવું હોય હો.
આવો. હા હા, હું હા હા, એમને લેતા આવું હું.
હા, અને તમે પેલા સહી સિક્કાની જે કરવાનું હોય ને જમીનનું તૈયાર રાખો, અમે આવી હેળો ચેક બેક તમને કાલ બાલ કરી આલીએ હો.
હા, તો વાંધો નહીં. હા હા, ભરાઈ ગયો મારું. 50,000 પેલા શેઠ જોડી ત્યાં છે, 50,000 લાલજી. ઓ લાલજીભાઈ, ચલો આપણે 4.5 તો સેટિંગ ના થયું, પછી 4માં સેટિંગ થઈ જાય,
હા બોલો બોલો, હું વાત બોલો. હા,
હા હેડો તાન પાકું 4માં પાકું.
બરાબર? 4માં પાકું ને? બસ રેડી તાન. કાલ તમને ચેક આપવા આવશે એમનો પેલો પીએ હતો ને બાજુ મેનેજર એ રહ્યો, બરાબર?
ફાઇનલ ફાઇનલ.
હું કહું કોઈ કહેવાનું નહીં આ બધું
હા,
આ વાત પર્સનલ આવું કીધું.
ના ના, કોઈને ના કહેવાનું. આવો.
હા
આપણા વચ્ચે.
હા, એ તો એ જ હોય ને યાર.
એ હા.
ચલો હેડો.
હા તાન મળીએ.
હા, ચલો.